નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra ખાતે ઝડપાયેલા નીટ પરીક્ષામાં ચોરી કરાવવાના કેસમાં પોલીસ તપાસ દરમિયાન ક્યાંય પણ નીટની પરીક્ષાનું પેપર ગોધરાથી લીક થયું હોય તેવી માહિતી કે પુરાવા સામે નથી આવ્યા. હાલમાં નીટની પરીક્ષાનું પેપર ગોધરાથી લીક થયું હોવાની અફવા સામે આવી હતી. આ બાબતે પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે ગોધરા ખાતેની નીટ બે હજાર ચોવીસની પરીક્ષામાં ચોરી કરાવવાના ષડયંત્રનો પર્દાફાશ થયા બાદ સમગ્ર મામલે નોંધાયેલી પોલીસ ફરિયાદમાં તપાસ દરમિયાન પોલીસે કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી અને ત્યારબાદ તેમના રિમાન્ડ મેળવીને અલગ અલગ પાસાઓ તપાસવામાં આવ્યા અને હાલમાં તમામ આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. દોઢ મહિનાની પોલીસ તપાસ દરમિયાન નીટ બે હજાર ચોવીસની પરીક્ષાનું પેપર ગોધરાથી લીક થયું હોય અથવા લીક કરવામાં આવ્યું હોય એ પ્રકારના કોઈપણ પુરાવા તેમજ આવી કોઈ જ માહિતી સામે નથી આવી, જેથી ગોધરાથી પેપર લીક થયું હોવાની માહિતી માત્ર ને માત્ર અફવા છે. જેથી કરી કોઈપણ વિદ્યાર્થીઓ અને વાલીઓએ આ બાબતની અફવામાં આવવાની જરૂર નથી. સમગ્ર મામલે પોલીસ દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવી રહી છે અને આ મામલે તમામ દોષિતો સામે કાર્યવાહી પોલીસ દ્વારા કરાઈ રહી છે.
એ તદ્દન ખોટી વાત છે, અફવાઓ છે. ગોધરાની આ નીટની તપાસની અંદર ક્યાંય પેપર લીક થયું કે ફૂટ્યું હોય એવી કોઈ હકીકત તપાસમાં આજ દિન સુધી આવી નથી અને એક અફવા જ છે. જાહેર જનતાને અમારું એક નિવેદન છે કે આવી અફવાઓ પ્રત્યે ધ્યાન નહીં આપવું જોઈએ અને ખોટી વાતોથી દોરવાની કોઈ જરૂરિયાત નથી. આ હકીકત તદ્દન ખોટી છે.